Junagadh ભાજપના ધારાસભ્યએ કોંગ્રેસ રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે દ્વારા છેલ્લા 10 વર્ષની કેન્દ્રીય ભાજપ સરકારના કાર્યકાળને લઈ અપાયેલ નિવેદનની સામે પ્રતિક્રિયા આપી.
પહેલાં તો નરેન્દ્રભાઈની જે લોકપ્રિયતા છે સમગ્ર વિશ્વની અંદર, એ લોકપ્રિયતા કોંગ્રેસને કાં દેખાતી નથી ને કાં એ સમજી નથી શકતા. અને સ્વાભાવિક છે કે સમજી ન શકે, કારણ કે દેશને 70-70 વર્ષ સુધી લૂંટવાનું કામ કર્યું, દેશને લૂંટ્યો અને લૂંટ્યા પછી હવે લૂંટવાનો વારો વહી ગયો. અને જે રીતે પારદર્શક વહીવટ નરેન્દ્રભાઈની 9.5 વર્ષની આ સરકાર જે રીતે કામ કરી રહી છે, એ પદ્ધતિ કામની એમનાથી દેખાતી નથી, કારણ કે પદ્ધતિ તો કોંગ્રેસની અંદર હોતી જ નથી, યા પછી સંગઠનની હોય યા સરકારની હોય, એ સિસ્ટમ તો જતી નથી. 3 રાજ્યની અંદર સરકાર ગઈ હમણાં, એટલે એ આ બધું પચવું બહુ અઘરું છે. એ ભારતીય જનતા પાર્ટી જ પચાવી શકે, કોંગ્રેસના કાર્યકરની કોઈ હેસિયત કે એમની વિચારસરણી બી નથી, કારણ કે હારમાંથી શીખવાની એને આવડતું જ નથી, હાર પચતી જ નથી એમનાથી. એટલે સ્વાભાવિક છે કે આટલા મોટી દેશની 70 વર્ષ જેમને રાજ કર્યું આ દેશ ઉપર, દેશ લૂંટ્યો, એ લૂંટ્યા પછી એમની પાસે એવું કંઈ ન હાથમાં રહીએ અને એને બીજું કંઈ વિચાર ન સૂજે ત્યારે આવી વાતો કરતા રહીએ. દેશ સંવિધાનની વાત કરે છે તો સંવિધાન બાબા સાહેબ આંબેડકરના જે વિચાર હતા એ ભારતીય જનતા પાર્ટીએ સાર્થક કર્યા છે. અને સંવિધાનને સૌથી વધારે મહત્વ આપવાનું જો કામ એ કર્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર છે, એમને કર્યું છે. દેશને વેચી નાખશે, દેશને વેચવાનો વિષય નથી, દેશ ટોપ ઉપર છે, દુનિયા વેચાઈ રહી છે અને દેશ ભારત ખરીદ કરી રહ્યું છે. એટલે આ વિચારો બધા મૂકી દે, કારણ કે એને એના શાસનમાં નકરો ભ્રષ્ટાચાર જ હોય, દિવસ ઉગે સૂરજ ઉગે અને નવો એક ભ્રષ્ટાચાર આવે, એ પદ્ધતિથી કોંગ્રેસ ચાલતી હતી. અને આ 9.5 વર્ષની અંદર સરકારનો એક પણ આક્ષેપ ન કરે એ પવિત્રતાથી કામ કરી રહી છે. અને આ સનાતન ધર્મ, આ ભારતીય સંસ્કૃતિ, ભારતનું બંધારણ, ભારતનું સંવિધાન બચાવવાનું જો કોઈ કામ કર્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈની સરકારે કર્યું છે. એટલે એમને કાં તો સારા કોઈ ડૉક્ટર હોય તો બતાવવું જોઈએ કે આંખની અંદર દેખાતું ન હોય તો દેશની અંદર, દુનિયાની અંદર શું ચાલી રહ્યું છે. આ તિરંગાનું સન્માન જો કોઈએ કર્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈ સરકારે છે. તિરંગો કોઈ દેશની અંદર લઈ અને વિદ્યાર્થી જતો હોય અને જો ફાયરિંગ અટકી જાય ને એનું સન્માન જણાતું હોય, આનાથી મોટું સન્માન હોય જ નહીં. એટલે ખડગેજીને સારા મીડિયાના માધ્યમથી એમને વાત પહોંચે કે દેશ અને દુનિયાની સાથે સ્વીકારતા શીખો અને કંઈક તમારી ખામી છે એને સુધારતા શીખો, તો લોકો કદાચ સ્વીકારવાનું કરશે. ખોટી વાતો કરી અને લોકોને ભ્રમાત કરવાની, ચૂંટણી આવે છે તો વાહેદ વાતો કરવાની બંધ કરે પદ્ધતિ.